ભારતના બંધારણમાં કયા ભાગમાં પંચાયતોની જોગવાઈ કરવામાં આવી છે? ભાગ નવ, અનુચ્છેદ બસો ત્રેતાલીસમી બસો ત્રેતાલીસ ઓ અથવા દ સુધી. ભારતના બંધારણમાં કયા ભાગમાં પંચાયતોની જોગવાઈ કરવામાં આવી છે? ભાગ નવ, અનુચ્છેદ બસો ત્રેતાલીસમી બસો ત્રેતાલીસ ઓ અથવા દ સુધી. ભારતના બંધારણમાં પંચાયતોની જોગવાઈ કઈ અનુસૂચિમાં કરવામાં આવી છે? અનુસૂચિ અગિયાર, વિષય ઓગણત્રીસ. ભારતના બંધારણમાં પંચાયતોની જોગવાઈ કઈ અનુસૂચિમાં કરવામાં આવી છે? અનુસૂચિ અગિયાર, વિષય ઓગણત્રીસ. ગ્રામસભાનો ઉલ્લેખ કઈ કલમમાં કરવામાં આવ્યો છે? બસો ત્રેતાલીસ એ અથવા ક. ગ્રામસભાનો ઉલ્લેખ કઈ કલમમાં કરવામાં આવ્યો છે? બસો ત્રેતાલીસ એ અથવા ક. પંચાયતની રચનાની જોગવાઈ કયા અનુચ્છેદમાં કરવામાં આવી છે? અનુચ્છેદ બસો ત્રેતાલીસ બી અથવા ખ. પંચાયતની રચનાની જોગવાઈ કયા અનુચ્છેદમાં કરવામાં આવી છે? અનુચ્છેદ બસો ત્રેતાલીસ બી અથવા ખ. પંચાયતની સંરચનાની જોગવાઈ કઈ કલમમાં કરવામાં આવી છે? બસો ત્રેતાલીસ સી અથવા ગ. પંચાયતની સંરચનાની જોગવાઈ કઈ કલમમાં કરવામાં આવી છે? બસો ત્રેતાલીસ સી અથવા ગ. પંચાયતોમાં અનામત બેઠકો રાખવા અંગેની જોગવાઈ કઈ કલમમાં કરવામાં આવી છે? બસો ત્રેતાલીસ ડી અથવા ઘ. પંચાયતોમાં અનામત બેઠકો રાખવા અંગેની જોગવાઈ કઈ કલમમાં કરવામાં આવી છે? બસો ત્રેતાલીસ ડી અથવા ઘ. પંચાયતની મુદત વગેરેની જોગવાઈ કઈ કલમમાં કરવામાં આવી છે? બસો ત્રેતાલીસ એ અથવા ચ. પંચાયતની મુદત વગેરેની જોગવાઈ કઈ કલમમાં કરવામાં આવી છે? બસો ત્રેતાલીસ એ અથવા ચ. પંચાયતમાં સભ્યપદ માટેની ગેરલાયકાતો કઈ કલમમાં દર્શાવેલી છે? બસો ત્રેતાલીસ એફ અથવા છ. પંચાયતમાં સભ્યપદ માટેની ગેરલાયકાતો કઈ કલમમાં દર્શાવેલી છે? બસો ત્રેતાલીસ એફ અથવા છ. પંચાયતોની સત્તા, અધિકાર અને જવાબદારી તથા પંચાયતના વિષયોની જોગવાઈ કઈ કલમમાં કરવામાં આવી છે? બસો ત્રેતાલીસ જી અથવા જ. પંચાયતોની સત્તા, અધિકાર અને જવાબદારી તથા પંચાયતના વિષયોની જોગવાઈ કઈ કલમમાં કરવામાં આવી છે? બસો ત્રેતાલીસ જી અથવા જ. પંચાયતને કર નાખવાની સત્તા અને ફંડ બાબતની જોગવાઈ કઈ કલમમાં કરવામાં આવી છે? બસો ત્રેતાલીસ એચ અથવા જ. પંચાયતને કર નાખવાની સત્તા અને ફંડ બાબતની જોગવાઈ કઈ કલમમાં કરવામાં આવી છે? બસો ત્રેતાલીસ એચ અથવા જ. પંચાયતના નાણાં આયોગની રચના કરવા બાબતની જોગવાઈ કઈ કલમમાં કરવામાં આવી છે? બસો ત્રેતાલીસ આઈ અથવા ડ. પંચાયતના નાણાં આયોગની રચના કરવા બાબતની જોગવાઈ કઈ કલમમાં કરવામાં આવી છે? બસો ત્રેતાલીસ આઈ અથવા ડ. પંચાયતના હિસાબોનું ઓડિટની જોગવાઈ કઈ કલમમાં કરવામાં આવી છે? બસો ત્રેતાલીસ જે અથવા ઢ. પંચાયતના હિસાબોનું ઓડિટની જોગવાઈ કઈ કલમમાં કરવામાં આવી છે? બસો ત્રેતાલીસ જે અથવા ઢ. પંચાયતોની ચૂંટણી વિશેની જોગવાઈ કઈ કલમમાં કરવામાં આવી છે? બસો ત્રેતાલીસ કે અથવા ડ. પંચાયતોની ચૂંટણી વિશેની જોગવાઈ કઈ કલમમાં કરવામાં આવી છે? બસો ત્રેતાલીસ કે અથવા ડ. પંચાયતમાં સંઘરાજ્ય ક્ષેત્રને લાગુ પાડવા બાબતની જોગવાઈ કઈ કલમમાં કરવામાં આવી છે? બસો ત્રેતાલીસ એલ અથવા ડ. પંચાયતમાં સંઘરાજ્ય ક્ષેત્રને લાગુ પાડવા બાબતની જોગવાઈ કઈ કલમમાં કરવામાં આવી છે? બસો ત્રેતાલીસ એલ અથવા ડ. અમુક વિસ્તારોમાં ભાગ નવ લાગુ નહીં પડવા બાબતની જોગવાઈ કઈ કલમમાં કરવામાં આવી છે? બસો ત્રેતાલીસ એમ અથવા ત. અમુક વિસ્તારોમાં ભાગ નવ લાગુ નહીં પડવા બાબતની જોગવાઈ કઈ કલમમાં કરવામાં આવી છે? બસો ત્રેતાલીસ એમ અથવા ત.
વિદ્યમાન કાયદાઓ અને પંચાયતો ચાલુ રહેવા બાબતની જોગવાઈ કઈ કલમમાં કરવામાં આવી છે? બસો ત્રેતાલીસ એન અથવા થ. વિદ્યમાન કાયદાઓ અને પંચાયતો ચાલુ રહેવા બાબતની જોગવાઈ કઈ કલમમાં કરવામાં આવી છે? બસો ત્રેતાલીસ એન અથવા થ. સ્થાનિક સ્વરાજમાં ચૂંટણી સંબંધિત બાબતમાં ન્યાયાલયની દરમિયાનગીરીનો વિરોધ કઈ કલમમાં દર્શાવેલ છે? બસો ત્રેતાલીસ ઓ અથવા દ. સ્થાનિક સ્વરાજમાં ચૂંટણી સંબંધિત બાબતમાં ન્યાયાલયની દરમિયાનગીરીનો વિરોધ કઈ કલમમાં દર્શાવેલ છે? બસો ત્રેતાલીસ ઓ અથવા દ. સ્થાનિક સ્વરાજમાં ચૂંટણી સંબંધિત બાબતમાં ન્યાયાલયની દરમિયાનગીરીનો વિરોધ કઈ કલમમાં દર્શાવેલ છે? બસો ત્રેતાલીસ ઓ અથવા દ. વધુમાં વધુ કેટલી વસ્તી ધરાવતા ગામમાં એક ગ્રામ પંચાયતની રચના થાય? પચીસ હજાર. વધુ ગામ મળીને એક પંચાયત પણ રચી શકે છે. વધુમાં વધુ કેટલી વસ્તી ધરાવતા ગામમાં એક ગ્રામ પંચાયતની રચના થાય? પચીસ હજાર. વધુ ગામ મળીને એક પંચાયત પણ રચી શકે છે. ગ્રામ પંચાયતના વડા કોણ હોય? સરપંચ. ગ્રામ પંચાયતના વડા સરપંચ. ગ્રામ પંચાયતના વહીવટી વડા કોણ હોય? તલાટી કમ મંત્રી, જેમની નિમણૂક સરકાર દ્વારા થાય. ગ્રામ પંચાયતના વહીવટી વડા કોણ હોય? તલાટી કમ મંત્રી, જેમની નિમણૂક સરકાર દ્વારા થાય. ગ્રામ પંચાયતમાં એસસી અને સેન્ટ માટે અનામત બેઠકો કેટલી રાખવામાં આવી છે? વસ્તી પ્રમાણે. ગ્રામ પંચાયતમાં એસસી અને સેન્ટ માટે અનામત બેઠકો કેટલી રાખવામાં આવી છે? વસ્તી પ્રમાણે. ગામમાં સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત એસઈબીસી માટે કેટલી અનામતની વ્યવસ્થા છે? પંચાયતની કુલ બેઠકોના દસ ટકા. ગામમાં સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત એસઈબીસી માટે કેટલી અનામતની વ્યવસ્થા છે? પંચાયતની કુલ બેઠકોના દસ ટકા. ગ્રામ પંચાયતમાં મહિલાઓ માટે કેટલી સીટ અનામત રાખવામાં આવે છે? એક ભાગ્યા ત્રણ સીટ, ગુજરાતમાં પચાસ ટકા. ગ્રામ પંચાયતમાં મહિલાઓ માટે કેટલી સીટ અનામત રાખવામાં આવે છે? એક ભાગ્યા ત્રણ સીટ, ગુજરાતમાં પચાસ ટકા. ગ્રામ પંચાયતમાં અનામત સીટની ફાળવણી કોના દ્વારા થાય છે? કલેક્ટર દ્વારા. ગ્રામ પંચાયતમાં અનામત સીટની ફાળવણી કોના દ્વારા થાય છે? કલેક્ટર દ્વારા. ગ્રામ પંચાયતમાં ત્રણ હજાર સુધીની વસ્તી માટે ઓછામાં ઓછા કેટલા સભ્યો હોય? આઠ, અને પછીથી દર ત્રણ હજાર એ બે સભ્યો ઉમેરાય છે. ગ્રામ પંચાયતમાં ત્રણ હજાર સુધીની વસ્તી માટે ઓછામાં ઓછા કેટલા સભ્યો હોય? આઠ, અને પછીથી દર ત્રણ હજાર એ બે સભ્યો ઉમેરાય છે. ગ્રામ પંચાયતમાં ચૂંટણી કેટલા વર્ષે યોજવામાં આવે છે? દર પાંચ વર્ષે. ગ્રામ પંચાયતમાં ચૂંટણી કેટલા વર્ષે યોજવામાં આવે છે? દર પાંચ વર્ષે. ગ્રામ પંચાયતની પુનઃરચના માટે ચૂંટણીની શું જોગવાઈ છે? ચૂંટણીની મુદત પૂરી થાય તે પહેલાં બે મહિનાની અંદર અને મુદત પૂરી થાય તે પછીના પંદર દિવસ સુધીના સમય દરમિયાન ચૂંટણી યોજવામાં આવે છે. ગ્રામ પંચાયતની પુનઃરચના માટે ચૂંટણીની શું જોગવાઈ છે? ચૂંટણીની મુદત પૂરી થાય તે પહેલાં બે મહિનાની અંદર અને મુદત પૂરી થાય તે પછીના પંદર દિવસ સુધીના સમય દરમિયાન ચૂંટણી યોજવામાં આવે છે. ગ્રામ પંચાયતનું વિસર્જન થાય ત્યારે કેટલા સમયમાં ફરીથી ચૂંટણી યોજવામાં આવે છે? છ મહિનાની અંદર. ગ્રામ પંચાયતનું વિસર્જન થાય ત્યારે કેટલા સમયમાં ફરીથી ચૂંટણી યોજવામાં આવે છે? છ મહિનાની અંદર. ગ્રામ પંચાયતમાં પ્રથમ બેઠકની તારીખ કોના દ્વારા નક્કી થાય છે? તાલુકા વિકાસ અધિકારી એટલે કે ટીડીઓ દ્વારા. ગ્રામ પંચાયતમાં પ્રથમ બેઠકની તારીખ કોના દ્વારા નક્કી થાય છે? તાલુકા વિકાસ અધિકારી એટલે કે ટીડીઓ દ્વારા.
ગ્રામ પંચાયતની પ્રથમ બેઠકમાં શું કામગીરી થાય છે? માત્ર ઉપસરપંચની ચૂંટણી. ગ્રામ પંચાયતની પ્રથમ બેઠકમાં શું કામગીરી થાય છે? માત્ર ઉપસરપંચની ચૂંટણી. ગ્રામ પંચાયતની બેઠક કેટલા સમયે મળે છે? દર મહિને એકવાર. ગ્રામ પંચાયતની બેઠક કેટલા સમયે મળે છે? દર મહિને એકવાર. કેટલા સભ્યો ગ્રામ પંચાયતમાં લેખિતમાં વિનંતી કરે તો ખાસ મીટિંગ બોલાવવી પડે? એક ભાગ્યા ત્રણ. કેટલા સભ્યો ગ્રામ પંચાયતમાં લેખિતમાં વિનંતી કરે તો ખાસ મીટિંગ બોલાવવી પડે? એક ભાગ્યા ત્રણ. ગ્રામ પંચાયતની મીટિંગમાં અધ્યક્ષ કોણ હોય અને બેઠકનું સ્થાન કોણ નક્કી કરે છે? સરપંચ. ગ્રામ પંચાયતની મીટિંગમાં અધ્યક્ષ કોણ હોય અને બેઠકનું સ્થાન કોણ નક્કી કરે છે? સરપંચ. ગ્રામસભામાં પ્રશ્ન પૂછવા માટે સભ્યોએ સરપંચની કેટલા દિવસ અગાઉ લેખિતમાં નોટિસ આપવાની રહે છે? સાત દિવસ. ગ્રામસભામાં પ્રશ્ન પૂછવા માટે સભ્યોએ સરપંચની કેટલા દિવસ અગાઉ લેખિતમાં નોટિસ આપવાની રહે છે? સાત દિવસ. પંચાયત મંત્રી સભ્યોને ગ્રામ પંચાયતની સભા ભરવાની હોય તેના કેટલા દિવસ પહેલા જાણ કરશે? પાંચ દિવસ પહેલા. પંચાયત મંત્રી સભ્યોને ગ્રામ પંચાયતની સભા ભરવાની હોય તેના કેટલા દિવસ પહેલા જાણ કરશે? પાંચ દિવસ પહેલા. પંચાયત મંત્રી ગ્રામસભાની ખાસ મીટિંગ માટે સભ્યોને કેટલા દિવસ અગાઉ જાણ કરશે? ત્રણ દિવસ. પંચાયત મંત્રી ગ્રામસભાની ખાસ મીટિંગ માટે સભ્યોને કેટલા દિવસ અગાઉ જાણ કરશે? ત્રણ દિવસ. પંચાયતની બેઠકમાં મીટિંગની દરેક મિનિટની નોંધ કોણ રાખે છે? પંચાયત મંત્રી. પંચાયતની બેઠકમાં મીટિંગની દરેક મિનિટની નોંધ કોણ રાખે છે? પંચાયત મંત્રી. પંચાયતમાં સરપંચ, ઉપસરપંચ સહિતના કેટલી સભ્ય સંખ્યા ગણપૂર્તિ માટે જરૂરી છે? એક ભાગ્યા ત્રણ. પંચાયતમાં સરપંચ, ઉપસરપંચ સહિતના કેટલી સભ્ય સંખ્યા ગણપૂર્તિ માટે જરૂરી છે? એક ભાગ્યા ત્રણ. ગ્રામ પંચાયતની મુદત કેટલી હોય છે? પાંચ વર્ષ, પરંતુ વચ્ચે પણ વિસર્જન થઈ શકે. ગ્રામ પંચાયતની મુદત કેટલી હોય છે? પાંચ વર્ષ, પરંતુ વચ્ચે પણ વિસર્જન થઈ શકે. ગ્રામ પંચાયતના કારોબારી સમિતિના અધ્યક્ષ કોણ હોય? સરપંચ. ગ્રામ પંચાયતના કારોબારી સમિતિના અધ્યક્ષ કોણ હોય? સરપંચ. સરપંચની ગેરહાજરીમાં બધા કાર્ય કોણ કરશે? ઉપસરપંચ. સરપંચની ગેરહાજરીમાં બધા કાર્ય કોણ કરશે? ઉપસરપંચ. ગ્રામસભામાં સરપંચ ગેરહાજર હોય તો અધ્યક્ષ સ્થાને કોણ રહેશે? ઉપસરપંચ. ગ્રામસભામાં સરપંચ ગેરહાજર હોય તો અધ્યક્ષ સ્થાને કોણ રહેશે? ઉપસરપંચ. સરપંચ બનવા ઓછામાં ઓછી કેટલી ઉંમર હોવી જોઈએ? એકવીસ વર્ષ. એક મતદાર યાદીમાં નામ હોવું જોઈએ. બે સરકારી કર્મચારી ન હોવા જોઈએ. ત્રણ પાગલ કે અસ્થિર હોવા ન જોઈએ. ચાર નાદાર જાહેર ન થયેલ હોવા જોઈએ અને પાંચ પોતાના ઘરે જાજરૂની વ્યવસ્થા હોવી જોઈએ. સરપંચ બનવા ઓછામાં ઓછી કેટલી ઉંમર હોવી જોઈએ? એકવીસ વર્ષ. એક મતદાર યાદીમાં નામ હોવું જોઈએ. બે સરકારી કર્મચારી ન હોવા જોઈએ. ત્રણ પાગલ કે અસ્થિર હોવા ન જોઈએ. ચાર નાદાર જાહેર ન થયેલ હોવા જોઈએ અને પાંચ પોતાના ઘરે જાજરૂની વ્યવસ્થા હોવી જોઈએ. સરપંચ બનવાની લાયકાત માંગ કઈ તારીખથી બે કે તેથી વધુ બાળકો ન હોવા જોઈએ? ચાર આઠ બે હજાર પાંચમી તથા લોક પ્રતિનિધિત્વ ધારા અંતર્ગત બે વર્ષ કે તેથી વધુ સજા પામેલ ન હોવા જોઈએ. સરપંચ બનવાની લાયકાત માંગ કઈ તારીખથી બે કે તેથી વધુ બાળકો ન હોવા જોઈએ? ચાર આઠ બે હજાર પાંચમી તથા લોક પ્રતિનિધિત્વ ધારા અંતર્ગત બે વર્ષ કે તેથી વધુ સજા પામેલ ન હોવા જોઈએ. ઉપસરપંચ બનવા માટે ઓછામાં ઓછી કેટલી ઉંમર હોવી જોઈએ?
એકવીસ વર્ષ. બીજું બધું સરપંચ જેવું. ઉપસરપંચ બનવા માટે ઓછામાં ઓછી કેટલી ઉંમર હોવી જોઈએ? એકવીસ વર્ષ. બીજું બધું સરપંચ જેવું. સરપંચની ચૂંટણી કેવી રીતે થાય છે? પ્રત્યક્ષ. સરપંચની ચૂંટણી કેવી રીતે થાય છે? પ્રત્યક્ષ. ઉપસરપંચની ચૂંટણી કેવી રીતે થાય? પરોક્ષ રીતે. ઉપસરપંચની ચૂંટણી કેવી રીતે થાય? પરોક્ષ રીતે. સરપંચ અને ઉપસરપંચના પદની મુદત કેટલી હોય? પાંચ વર્ષ. સરપંચ અને ઉપસરપંચના પદની મુદત કેટલી હોય? પાંચ વર્ષ. સરપંચ અને ઉપસરપંચ પર કોઈપણ સભ્યએ અવિશ્વાસ દરખાસ્ત લાવી હોય તો કેટલા સભ્યોનો ટેકો હોવો જોઈએ? પચાસ ટકા. સરપંચ અને ઉપસરપંચ પર કોઈપણ સભ્યએ અવિશ્વાસ દરખાસ્ત લાવી હોય તો કેટલા સભ્યોનો ટેકો હોવો જોઈએ? પચાસ ટકા. સરપંચ કે ઉપસરપંચ પર આવેલી અવિશ્વાસની દરખાસ્ત કેટલાં સભ્યોની બહુમતીથી પસાર થવી જોઈએ? બે ભાગ્યા ત્રણ. અને પસાર થયાના ત્રણ દિવસમાં હોદ્દો છોડવો પડે. સરપંચ કે ઉપસરપંચ પર આવેલી અવિશ્વાસની દરખાસ્ત કેટલાં સભ્યોની બહુમતીથી પસાર થવી જોઈએ? બે ભાગ્યા ત્રણ. અને પસાર થયાના ત્રણ દિવસમાં હોદ્દો છોડવો પડે. ગ્રામ પંચાયતમાં સરપંચ અને ઉપસરપંચ વિરુદ્ધ અવિશ્વાસની દરખાસ્ત મળી હોય તેના કેટલા દિવસની અંદર પંચાયતની બેઠક બોલાવવી જરૂરી છે? પંદર દિવસમાં. તે દરમિયાન તેઓ અધ્યક્ષ સ્થાન લઈ શકતા નથી. ગ્રામ પંચાયતમાં સરપંચ અને ઉપસરપંચ વિરુદ્ધ અવિશ્વાસની દરખાસ્ત મળી હોય તેના કેટલા દિવસની અંદર પંચાયતની બેઠક બોલાવવી જરૂરી છે? પંદર દિવસમાં. તે દરમિયાન તેઓ અધ્યક્ષ સ્થાન લઈ શકતા નથી. સરપંચે રાજીનામું ક્યાં આપવાનું હોય છે? તાલુકા પંચાયતમાં. સરપંચે રાજીનામું ક્યાં આપવાનું હોય છે? તાલુકા પંચાયતમાં. ઉપસરપંચે રાજીનામું ક્યાં આપવાનું હોય છે? ગ્રામ પંચાયતમાં. ઉપસરપંચે રાજીનામું ક્યાં આપવાનું હોય છે? ગ્રામ પંચાયતમાં. સરપંચના રાજીનામા અંગેની તકરાર થઈ હોય તો તેના નિરાકરણ માટે ક્યાં જવાનું હોય? નાયબ જિલ્લા વિકાસ અધિકારી પાસે. સરપંચના રાજીનામા અંગેની તકરાર થઈ હોય તો તેના નિરાકરણ માટે ક્યાં જવાનું હોય? નાયબ જિલ્લા વિકાસ અધિકારી પાસે. ઉપસરપંચના રાજીનામા અંગેની તકરાર થઈ હોય ત્યારે તેના નિરાકરણ માટે ક્યાં જવાનું હોય? તાલુકા વિકાસ અધિકારી પાસે. ઉપસરપંચના રાજીનામા અંગેની તકરાર થઈ હોય ત્યારે તેના નિરાકરણ માટે ક્યાં જવાનું હોય? તાલુકા વિકાસ અધિકારી પાસે. ગ્રામ પંચાયતના સભ્યો પોતાનું રાજીનામું કોને આપે છે? સરપંચને. ગ્રામ પંચાયતના સભ્યો પોતાનું રાજીનામું કોને આપે છે? સરપંચને. ગ્રામ પંચાયતના સભ્યોના રાજીનામા અંગેની તકરારનું નિરાકરણ ક્યાં થાય? તાલુકા વિકાસ અધિકારી પાસે. ગ્રામ પંચાયતના સભ્યોના રાજીનામા અંગેની તકરારનું નિરાકરણ ક્યાં થાય? તાલુકા વિકાસ અધિકારી પાસે. ગ્રામ પંચાયતની રચના ગુજરાત પંચાયત અધિનિયમ ઓગણીસો ત્રાણુંની કઈ કલમમાં કરવામાં આવેલ છે? કલમ નવ. ગ્રામ પંચાયતની રચના ગુજરાત પંચાયત અધિનિયમ ઓગણીસો ત્રાણુંની કઈ કલમમાં કરવામાં આવેલ છે? કલમ નવ. ગ્રામ પંચાયતમાં અંદાજપત્ર સમયસર તૈયાર કરાવવું કોનું કામ છે? સરપંચ. ગ્રામ પંચાયતમાં અંદાજપત્ર સમયસર તૈયાર કરાવવું કોનું કામ છે? સરપંચ. ગ્રામ પંચાયતના અંદાજપત્રને કઈ તારીખ પહેલા તાલુકા પંચાયતમાં મોકલવાનું હોય છે? પંદર ડિસેમ્બર. ગ્રામ પંચાયતના અંદાજપત્રને કઈ તારીખ પહેલા તાલુકા પંચાયતમાં મોકલવાનું હોય છે? પંદર ડિસેમ્બર.
નાણાં ઉપાડવા અને મૂકવા, નાણાંનું રોકાણ કયાં કરવું, ઓડિટ રિપોર્ટનો જવાબ આપવો, યોજનાઓનું અમલ કરાવવાનું કામ અને પંચાયતોએ લીધેલી લોન સમયસર ભરવાની કાળજી વગેરે કામ કોના છે? સરપંચ. નાણાં ઉપાડવા અને મૂકવા, નાણાંનું રોકાણ કયાં કરવું, ઓડિટ રિપોર્ટનો જવાબ આપવો, યોજનાઓનું અમલ કરાવવાનું કામ અને પંચાયતોએ લીધેલી લોન સમયસર ભરવાની કાળજી વગેરે કામ કોના છે? સરપંચ. ગ્રામ પંચાયતની સમિતિઓ ઉપર દેખરેખ રાખવાનું કામ કોનું છે? સરપંચ. ગ્રામ પંચાયતની સમિતિઓ ઉપર દેખરેખ રાખવાનું કામ કોનું છે? સરપંચ. ગ્રામ સભા યોગ્ય સમયે ભરાય છે કે નહીં તે જોવાનું કામ તથા જરૂરી પત્રકોના રેકોર્ડ તલાટી કમમંત્રી પાસે તૈયાર કરાવવા વગેરે કામ કોના છે? સરપંચ. ગ્રામ સભા યોગ્ય સમયે ભરાય છે કે નહીં તે જોવાનું કામ તથા જરૂરી પત્રકોના રેકોર્ડ તલાટી કમમંત્રી પાસે તૈયાર કરાવવા વગેરે કામ કોના છે? સરપંચ. ગ્રામ પંચાયતના સભ્યોની સંમતિ, મંજૂરી વિના સરપંચ એક વખતે કેટલો ખર્ચ કરી શકે છે? પાંચસો રૂપિયા. ગ્રામ પંચાયતના સભ્યોની સંમતિ, મંજૂરી વિના સરપંચ એક વખતે કેટલો ખર્ચ કરી શકે છે? પાંચસો રૂપિયા. ગ્રામ પંચાયતના મંત્રીની રજા મંજૂર કરવી તથા સભ્યનું રાજીનામું મંજૂર કરવાની સત્તા કોની પાસે છે? સરપંચ. ગ્રામ પંચાયતના મંત્રીની રજા મંજૂર કરવી તથા સભ્યનું રાજીનામું મંજૂર કરવાની સત્તા કોની પાસે છે? સરપંચ. ગ્રામ પંચાયતના કોઈપણ ચેક ઉપર સહી કરવાની સત્તા કોની છે? સરપંચ. ગ્રામ પંચાયતના કોઈપણ ચેક ઉપર સહી કરવાની સત્તા કોની છે? સરપંચ. સરપંચે કઈ તારીખ પહેલા બજેટ મંજૂર કરાવવું જરૂરી છે? એકત્રીસમી માર્ચ. સરપંચે કઈ તારીખ પહેલા બજેટ મંજૂર કરાવવું જરૂરી છે? એકત્રીસમી માર્ચ. ગ્રામ પંચાયતની ચૂંટણી કેવી રીતે થાય છે? પક્ષીય ધોરણે થતી નથી. ગ્રામ પંચાયતની ચૂંટણી કેવી રીતે થાય છે? પક્ષીય ધોરણે થતી નથી. તાલુકા અને જિલ્લા પંચાયતની ચૂંટણી કેવી રીતે થાય છે? પક્ષીય ધોરણે. તાલુકા અને જિલ્લા પંચાયતની ચૂંટણી કેવી રીતે થાય છે? પક્ષીય ધોરણે. પંચાયતીરાજ સંસ્થાઓનું બુનિયાદી એકમ અને હૃદય શું ગણાય છે? ગ્રામસભા. પંચાયતીરાજ સંસ્થાઓનું બુનિયાદી એકમ અને હૃદય શું ગણાય છે? ગ્રામસભા. ગ્રામસભાને પંચાયતીરાજની ગંગોત્રી તરીકે કોણે ઓળખાવી હતી? સૌરાષ્ટ્રના પ્રથમ મુખ્યમંત્રી ઉછંગરાય ઢેબર. ગ્રામસભાને પંચાયતીરાજની ગંગોત્રી તરીકે કોણે ઓળખાવી હતી? સૌરાષ્ટ્રના પ્રથમ મુખ્યમંત્રી ઉછંગરાય ઢેબર. ગ્રામ પંચાયત અને ગ્રામસભા વચ્ચે મંત્રીમંડળ અને ધારાસભાના ગૃહ જેવા સંબંધ હોવા જોઈએ એવું કોણે કહ્યું હતું? જયપ્રકાશ નારાયણ. ગ્રામ પંચાયત અને ગ્રામસભા વચ્ચે મંત્રીમંડળ અને ધારાસભાના ગૃહ જેવા સંબંધ હોવા જોઈએ એવું કોણે કહ્યું હતું? જયપ્રકાશ નારાયણ. ભારત સરકારે કયા વર્ષને ગ્રામસભા વર્ષ તરીકે જાહેર કર્યું હતું? ઓગણીસો નવ્વાણુંથી બે હજાર. ભારત સરકારે કયા વર્ષને ગ્રામસભા વર્ષ તરીકે જાહેર કર્યું હતું? ઓગણીસો નવ્વાણુંથી બે હજાર. કયા મહાનુભાવે ગ્રામસભાની સબળ અને સક્ષમ બનાવવા માટે રાજ્યોને વિનંતી કરી હતી? રાજ્ય મંત્રી શ્રી બાબા ગૌડા પાટીલે. કયા મહાનુભાવે ગ્રામસભાની સબળ અને સક્ષમ બનાવવા માટે રાજ્યોને વિનંતી કરી હતી? રાજ્ય મંત્રી શ્રી બાબા ગૌડા પાટીલે. ગ્રામ પંચાયત વિસ્તારમાં મતદાર યાદીમાં નોંધાયેલા સભ્યોના મંડળને શું કહેવામાં આવે છે? ગ્રામસભા. ગ્રામ પંચાયત વિસ્તારમાં મતદાર યાદીમાં નોંધાયેલા સભ્યોના મંડળને શું કહેવામાં આવે છે? ગ્રામસભા.
ગ્રામસભામાં હાજરી આપનાર દરેક વ્યક્તિને મત આપવાનો અધિકાર હોય છે કે નહીં? હોય છે. ગ્રામસભામાં હાજરી આપનાર દરેક વ્યક્તિને મત આપવાનો અધિકાર હોય છે કે નહીં? હોય છે. કાયદા પ્રમાણે વર્ષમાં ઓછામાં ઓછી કેટલી વાર ગ્રામસભાનું આયોજન કરવું ફરજિયાત છે? બે વાર, જેમાં પ્રથમ ગ્રામસભા દર વર્ષે એક એપ્રિલથી એકત્રીસ મે સુધી અવશ્ય ભરવી. કાયદા પ્રમાણે વર્ષમાં ઓછામાં ઓછી કેટલી વાર ગ્રામસભાનું આયોજન કરવું ફરજિયાત છે? બે વાર, જેમાં પ્રથમ ગ્રામસભા દર વર્ષે એક એપ્રિલથી એકત્રીસ મે સુધી અવશ્ય ભરવી. ગ્રામસભામાં સરપંચ અને ઉપસરપંચ બંને ગેરહાજર હોય તો અધ્યક્ષતા કોણ સંભાળશે? ગ્રામસભા નક્કી કરે તે વ્યક્તિ. ગ્રામસભામાં સરપંચ અને ઉપસરપંચ બંને ગેરહાજર હોય તો અધ્યક્ષતા કોણ સંભાળશે? ગ્રામસભા નક્કી કરે તે વ્યક્તિ. ગુજરાત સરકારના વહીવટી આદેશ પ્રમાણે અગિયાર જુલાઈ બે હજાર એકના પરિપત્ર મુજબ વર્ષમાં કેટલીવાર ગ્રામસભાનું આયોજન કરવાનું નક્કી કરાયું છે? ચાર વખત. એક મે ગુજરાત સ્થાપના દિન, પંદર ઓગસ્ટ, બે ઓક્ટોબર અને છવ્વીસ જાન્યુઆરી. ગુજરાત સરકારના વહીવટી આદેશ પ્રમાણે અગિયાર જુલાઈ બે હજાર એકના પરિપત્ર મુજબ વર્ષમાં કેટલીવાર ગ્રામસભાનું આયોજન કરવાનું નક્કી કરાયું છે? ચાર વખત. એક મે ગુજરાત સ્થાપના દિન, પંદર ઓગસ્ટ, બે ઓક્ટોબર અને છવ્વીસ જાન્યુઆરી. ગ્રામસભાની બેઠકમાં થયેલા સૂચનોની અમલવારી કરવાનું ગ્રામ પંચાયત માટે ફરજિયાત છે કે નહીં? નથી. ગ્રામસભાની બેઠકમાં થયેલા સૂચનોની અમલવારી કરવાનું ગ્રામ પંચાયત માટે ફરજિયાત છે કે નહીં? નથી. જ્યારે વિશેષ ગ્રામસભા યોજવાની હોય તો કેટલા દિવસ અગાઉ પંચાયત મંત્રી સભ્યોને જાણ કરશે? ત્રણ દિવસ અગાઉ. સામાન્ય સભાની જાણ સાત દિવસ અગાઉ કરવાની હોય છે. જ્યારે વિશેષ ગ્રામસભા યોજવાની હોય તો કેટલા દિવસ અગાઉ પંચાયત મંત્રી સભ્યોને જાણ કરશે? ત્રણ દિવસ અગાઉ. સામાન્ય સભાની જાણ સાત દિવસ અગાઉ કરવાની હોય છે. ગ્રામસભાના કોરમ માટે કેટલા સભ્યો જરૂરી છે? પચાસ અથવા દસ ટકા. ગ્રામસભાના કોરમ માટે કેટલા સભ્યો જરૂરી છે? પચાસ અથવા દસ ટકા. ગુજરાત પંચાયત અધિનિયમ ઓગણીસો ત્રાણુંની કઈ કલમમાં ગ્રામસભાની બેઠકનું આયોજન છે? કલમ ત્રાણું. ગુજરાત પંચાયત અધિનિયમ ઓગણીસો ત્રાણુંની કઈ કલમમાં ગ્રામસભાની બેઠકનું આયોજન છે? કલમ ત્રાણું. ગુજરાત પંચાયત અધિનિયમ ઓગણીસો ત્રાણુંની કઈ કલમમાં ગ્રામસભાના કાર્યોની જોગવાઈ કરવામાં આવી છે? કલમ ચોરાણું. ગુજરાત પંચાયત અધિનિયમ ઓગણીસો ત્રાણુંની કઈ કલમમાં ગ્રામસભાના કાર્યોની જોગવાઈ કરવામાં આવી છે? કલમ ચોરાણું. બીપીએલની યાદી તૈયાર કરી તાલુકા વિકાસ અધિકારીને સોંપવાનું કામ કોનું છે? ગ્રામસભા. બીપીએલની યાદી તૈયાર કરી તાલુકા વિકાસ અધિકારીને સોંપવાનું કામ કોનું છે? ગ્રામસભા. હિસાબો અને વાર્ષિક નિવેદન તૈયાર કરવાનું કામ કોનું છે? ગ્રામસભા. હિસાબો અને વાર્ષિક નિવેદન તૈયાર કરવાનું કામ કોનું છે? ગ્રામસભા. સપ્તર્ષિના સાત તારાઓની હરોળમાં વિકાસના માપદંડો વિશે ચર્ચા કરવાનું કામ કોનું છે? ગ્રામસભાનું. સપ્તર્ષિના સાત તારાઓની હરોળમાં વિકાસના માપદંડો વિશે ચર્ચા કરવાનું કામ કોનું છે? ગ્રામસભાનું. ગ્રામ રક્ષકદળની રચના કરવાનું કામ કોનું છે? ગ્રામસભાના. ગ્રામ રક્ષકદળની રચના કરવાનું કામ કોનું છે? ગ્રામસભાના. ગ્રામ પંચાયતમાં હિસાબનીશ મહેસૂલની ફરજ કોણ બજાવે છે? પંચાયત મંત્રી. ગ્રામ પંચાયતમાં હિસાબનીશ મહેસૂલની ફરજ કોણ બજાવે છે? પંચાયત મંત્રી. ગ્રામસભામાં ફરજિયાત હાજરી કોને આપવાની હોય છે? પંચાયત મંત્રી. ગ્રામસભામાં ફરજિયાત હાજરી કોને આપવાની હોય છે? પંચાયત મંત્રી.
ગ્રામ પંચાયતમાં સાત, બાર અને આઠ અનું ખાતું તૈયાર કરવાનું કામ કોનું છે? પંચાયત મંત્રી. ગ્રામ પંચાયતમાં સાત, બાર અને આઠ અનું ખાતું તૈયાર કરવાનું કામ કોનું છે? પંચાયત મંત્રી. જમીનના હક્કો બાબતે નમૂના છ માંગ નોંધ કરવાનું કામ કોનું છે? પંચાયત મંત્રી. જમીનના હક્કો બાબતે નમૂના છ માંગ નોંધ કરવાનું કામ કોનું છે? પંચાયત મંત્રી. ગ્રામ પંચાયતમાં અંદાજપત્ર અને વાર્ષિક વહીવટી અહેવાલ તૈયાર કોણ કરે છે? પંચાયત મંત્રી. ગ્રામ પંચાયતમાં અંદાજપત્ર અને વાર્ષિક વહીવટી અહેવાલ તૈયાર કોણ કરે છે? પંચાયત મંત્રી. સરપંચ, ઉપસરપંચ કે સભ્યોની ખાલી પડેલી જગ્યાની જાણ તાલુકા પંચાયતને કોણ કરે છે? પંચાયત મંત્રી. સરપંચ, ઉપસરપંચ કે સભ્યોની ખાલી પડેલી જગ્યાની જાણ તાલુકા પંચાયતને કોણ કરે છે? પંચાયત મંત્રી. બાળકના જન્મની નોંધણી ચૌદ દિવસમાં ન કરી હોય તો લેટ ફી લઈને નોંધણી કોણ કરે છે? પંચાયત મંત્રી. બાળકના જન્મની નોંધણી ચૌદ દિવસમાં ન કરી હોય તો લેટ ફી લઈને નોંધણી કોણ કરે છે? પંચાયત મંત્રી. મરણની નોંધણી સાત દિવસમાં ન કરાવી હોય તો દંડ લઈને નોંધણી કોણ કરે છે? પંચાયત મંત્રી. મરણની નોંધણી સાત દિવસમાં ન કરાવી હોય તો દંડ લઈને નોંધણી કોણ કરે છે? પંચાયત મંત્રી. ગ્રામસેવકનું પદ ક્યારથી દાખલ કરવામાં આવ્યું છે? એક હજાર નવસો બાવનમી. ગ્રામસેવકનું પદ ક્યારથી દાખલ કરવામાં આવ્યું છે? એક હજાર નવસો બાવનમી. ગ્રામસેવકે કયા પ્રકારની કામગીરી કરવાની હોય છે? એક, ખેતી વિષયક. બે, વિકાસ વિષયક કાર્ય. ગ્રામસેવકે કયા પ્રકારની કામગીરી કરવાની હોય છે? એક, ખેતી વિષયક. બે, વિકાસ વિષયક કાર્ય. ગ્રામસેવકે મહિનામાં કેટલી રાત ગામમાં રોકાવું પડે? પાંચ રાત. ગ્રામસેવકે મહિનામાં કેટલી રાત ગામમાં રોકાવું પડે? પાંચ રાત. ગ્રામ પંચાયતની ફરજિયાત સમિતિઓ કઈ છે? સામાજિક ન્યાય સમિતિ અને પાણી સમિતિ. ગ્રામ પંચાયતની ફરજિયાત સમિતિઓ કઈ છે? સામાજિક ન્યાય સમિતિ અને પાણી સમિતિ. ગ્રામ પંચાયતની સામાજિક ન્યાય સમિતિમાં વડો કયા સમુદાયનો હશે? વાલ્મીકી સમુદાય. ગ્રામ પંચાયતની સામાજિક ન્યાય સમિતિમાં વડો કયા સમુદાયનો હશે? વાલ્મીકી સમુદાય.